એટલે katha વાર્તા જે આપણે થાય છે અહીંયા, એમાં પ્રમુખ સ્વામીના સ્થાન જ્યાં જ્યાં છે એમની જે વાત થાય છે, ભગવાનની વાત એ પરમ સત્ય છે. શ્રીજી મહારાજ સ્વરૂપે ભગવાન છે. આપણને ઓળખાય ના ઓળખાય, વિચાર આવે ના આવે, પણ ભગવાન મટી જવાનું નથી. એટલે એ જેટલું દ્રઢ હશે ને એટલું ત્યાં katha અંદર સચોટપણે આવશે અને એકાગ્રચિત થઈ જવાશે. એમાં જેટલું કાચું રહેશે ને એટલું છેટું પડશે. આ એક જ પોઈન્ટ છે, અને જેટલું સ્ટ્રોંગ કરશો ને તમે એટલી એકાગ્રતા આવશે. અને કેવી એકાગ્રતા? દુકાનમાં નોકર પેલા ગ્રાહક સાથે લેણદેણ કરતા હોય તોય તમે અનુસંધાન રહેશે. બોલો, આટલી આ જબરજસ્ત વાત છે. આ જેટલું સાચું મનાશે આ, અને આ જ કરવા જેવું છે, અને આના સિવાય બીજું કંઈ છે જ નહીં, નકામું જ છે. એ જો હશે એક આમ ગમે ત્યાં રસ્તામાં જતા તમે મન નહીં રહેશે. તમે ધારો કે દુકાનથી આવતા મોડું થયું, કંઈ થયું, તમને એમ થાય કથામાં શું ચાલતું હશે, શું હશે, કેમ હશે, અહીં બાપા શું કરતા હશે, બાપાને શું થયું હશે, બાપા શું વાત કરતા, એવું મનમાં રહ્યા જ કરે. એ પણ એક અખંડ ભજનનો પ્રકાર છે. સ્વામી કહે અખંડ વૃત્તિ સ્વરૂપાનંદ સ્વામી જેવા તેલધાર વૃત્તિ તો રહે નહીં આપણી, એ તો એમના જેવા સંતની વાત. પણ નિશ્ચયરૂપી અખંડ વૃત્તિ રહે કે મારે કથામાં જવું છે, katha મંદિરે જવું છે, દર્શન કરવા છે, બાપા શું કરતા હશે, આમ રહે. એ ક્યારે રહે? નિશ્ચય હોય તો, નહીં તો ના રહે. ભગવાન જેટલો નિશ્ચય હોય કે આ સાચી વસ્તુ છે, પહેલાં પહેલું તો એ જરાય પણ ખોટું નથી. અને આ બીજું બધું જ સાચું દેખાય પણ ખોટું છે. આ પૈસા, જગત, ઘર, બાર, કુટુંબ, પરિવાર, નોકરી, ચાકરી, ગાડી, વાડી, બધું ખોટું છે. દેખાય સાચું, અને જે સાચું છે દેખાય ખોટું. યોગી આપા વાત કરતા મોહ અને પ્રમાદ. તો મોહ અને પ્રમાદ શું છે? સત્યમાં અસત્યની ભાવના થાય અને અસત્યમાં સત્યની ભાવના થાય એ મોહ. આ સત્ય છે એ અસત્ય જેવું લાગે, અને આ જગત અસત્ય છે સત્ય જેવું લાગે એ મોહ. અને પ્રમાદ શું? આળસુ અને બેસી એ નહીં, 24 કલાક કામ કરતો હોય પ્રમાદી કહેવાય. એટલે જે ન કરવાનું કરે, ન કરવાનું ના કરે પ્રમાદ. સીધે સીધી વાત છે. આપણે જગતનું કંઈ કરવાનું નથી, પછી કર કર કરે, 24 કલાક કરે તોય પ્રમાદી કહેવાય. અને જે આ નથી કરવાનું છે ના કરે તો મોહ અને પ્રમાદા. એટલે katha વાર્તા સાચું માનીને કરે.
પછી એનો મહિમા સમજે છે. મહિમા તો આપણે આગળ કહી ગયા કે ટોનિક છે, અમૃત છે, ખોરાક છે, બ્યુટી પાર્લર છે, આ છે, બધું રક્ષક છે, એ બધી એ મહિમા છે કથાનો. પછી શ્રીજી મહારાજ કહે છે કે જેને કથા વાર્તાની કોરે આળસ હશે એની કોઈ એવી અટકણ કરી એમાં રૂડા ગુણ નહીં આવે. છેલ્લાનું 25 વર્ષના કે કથા વાર્તાની કોરે આળસ હશે તો એની કોની એવી અટકણ કરવી કે એમાં રૂડા ગુણ નહીં આવે. લો, પછી શું હજામત થઈ ને? રૂડા ગુણ એટલે રોકડા પૈસા, એ તમને સુખ આપે. જેટલા ગુણ હોય એટલું સુખદાયી થાય, અવગુણ બધું દુઃખદાયી છે. તો અટકી જાય, કથા વાર્તાનો અંગ ના હોય ને તો અટકી જાય. પ્રમુખ સ્વામી ઘણી વાર કહે છે, પ્રમુખ સ્વામી આપણને કે તમે સેવાનો અંગ તો બધાને સરસ પડી ગયો. આપણે 81નો ઉત્સવ કર્યો દેશમાં, swaminarayan દ્વિશતાબ્દી, પછી 85માં આપણે કર્યું ગુણાતીત દ્વિશતાબ્દી, પછી લંડનમાં આપણે સીએફઆઈ કર્યું, અહીંયા સીએફઆઈ કર્યું 91માં, પણ 92માં યોગી શતાબ્દી, 95 અમૃત મહોત્સવ. એટલે મોટા મોટા ઉત્સવ, એટલે એમાં આપણે પાર પાડી દીધું અને આમ ડંકો વાગી ગયો. હવે તો ખાલી સેવાનું અંગ હતું એ તોય આટલું બધું થયું, પણ કથા વાર્તાના અંગે કાચા છીએ આપણે. જો અત્યારે કોઈથી તમને કોઈને બોલાવીને કે 5 મિનિટ સંસ્થાનો પરિચય આપો, નહીં કરી શકો. તો ભગવાન swaminarayan માટે વાત કરો 5 મિનિટ, પ્રમુખ સાહેબ પર 5 મિનિટ વાત કરો તો કરો ખરા, પણ આમ પથ્થર આમ નિશાન કોઈ આમ પથ્થર ફેંકે, આમ ફેંકે, આમ પર એના જેવી વાત થાય. ડાયરેક્ટ સ્વામી શું છે એ બે શબ્દમાં ના કહી શકો તમે, તો એમાં આપણે કાચા છીએ. એટલે આ પણ સેવા છે, કોઈ બીજાને સત્સંગ કરાવો ને સેવા જ છે, પણ જમાડીને સત્સંગ કરાય એ બધું કરીએ, પણ થોડી વાત પણ કરીને થાય તો પાકું થાય, એ વધારે પાકું થાય અને જલ્દી અસર કરે. અને આ સ્વામી કહ્યું, સ્વામીની વાતમાં વાતન કી વાત બડી કરામત. આ હાર્ટ ટુ હાર્ટ વાતો થઈ એનો આ પ્રતાપ છે. સભામાં બહુ ઓછી અસર થાય, અને પછી સમજ પડ્યા પછી સભાની વાતો કામમાં આવે, પણ હાર્ટ ટુ હાર્ટ, મુખોમુખ, વન ટુ વન એ katha છે ને એ કામ કરે, એ એને સત્સંગ થાય. અમે 700 સાધુ થયા છે ને, એ બાપા કથા વાર્તાથી યોગી બાપા સવાર ઉઠીને ચાર ઉઠીને વાતો કરતા. બોલો, આટલો તો દાખલો કરે, ઇન્ડિવિજ્યુઅલ એક એક જણને પકડી પકડીને વાતો કરે. એટલે વાતન કી વાત બડી કરાવે. એટલે જો કથા વાર્તા, અને કથા વાર્તામાં જોવા જઈએ ને ફાળો બહુ છે આપણા ઘડતરમાં, ચણતરમાં, દોષ દૂર કરવામાં, રોગ દૂર કરવામાં કથા વાર્તાનો ફાળો બહુ મોટો છે. એટલે એ અંગ આપણે પાડવું, કથા વાર્તાને પાડવું. હવે જો એના માટે બાપાએ ઉપાય કરી આપ્યો છે. યોગી બાપાએ રવિવારની સભા ગોઠવી છે. સ્વામી જેવું કે રોજ તો આ નહીં બની શકે આ લોકોને. સાહેબ કે રવિવારે એ યોગી બાપાની સંશોધન છે, હા, રવિવારની સભા. હા, નહીં તો બીજા સંતો છે ને રોજનો આગ્રહ રાખતા હતા, એટલે એમાં એક દિવસ ના આવે. લો, રોજનો આગ્રહ રાખે તો કાંઈ ના થાય. અમે જમવા બેસીને ઘણી વાર લાડુ આટલું મોટું હોય ને પછી તોડવાનું મન ના થાય, થોડું લેવું હોય પણ નાના કટકા હોય તો લઈ લઈએ, તો આખું હોય તો હવે કોણ તોડે એને બગાડે, એવું થાય. તેમાં આપણે રોજની આગ્રહ રાખવા હોય તો પછી સાવ જાય. પણ રવિવારે એક આગ્રહ રાખ્યો યોગી બાપાએ, તો જો આખા સત્સંગ રવિવાર સભાને કેટલો બધો મહિમા થઈ ગયો, લોકો કરતા પછી રોજ કરતા થઈ ગયા. રવિવારથી સવાર પછી ઘર સભા રોજ કરતા થઈ ગયા. હવે મંદિરમાં ના આવે તો પછી ઘરે થોડુંક કરી લો, એવું બધું. તો જ્યાં બધી મોટા પર આપણને ગોઠવણ કરી આપી છે. રવિવારની સભામાં આપણે આવવું. સ્વામી તો કેટલો તો મહિમા કહેતા યોગ્ય 25,000નો નફો જતો કહીને. આ તો યોગ્ય વખત ના, આજે તો 2.5 લાખનો નફો થતો હોય ને તો જતો કહીને આ કથા વાર્તા કરી લેવી. જો 2.5 લાખનો નફો કોને થાય કલાકમાં? કદાચ થતો હોય તો સ્વામીએ કહ્યું કે આ જતું કરવું, રવિવારની સભાનો આગ્રહ રાખવો.